એ બાપા, એ બાપા, ભૂત, એ ભૂત, ભૂત!
એ બેટા, હું જો
એ બાપા, ભૂત છે, એ ભૂત!
ક્યાં ભૂત છે?
એ બાપા, એ ઓલું તમારું વરાવા ગયા હતા ને મહાણિયામાં, એ જ્યાં ભૂત હતું, ભૂત હતું.
હે, મારા દીકરાનું હવે શું કરવું? આ ઓલા દુલારામ લાવ્યો તો ને ભુવાને, ત્યાં મારે જવું જોઈએ.
મારા બેટા આજ તો માંડ રહ્યા. ભુરિયાને હું ના પાડતો હતો કે ભુરિયા તું મહણિયાનો સારો કરવાનું રેવા દે, મારો દીકરો મારું માન્યો જ નહીં. હાશ, હે ભગવાન, હે મારા નાથ. રામ રામ.
એ દુલારામ, તું ઓલો ભુવો લાવ્યો એ ક્યાંનો હતો?
કા
ક્યાંનો દીકરો ક્યાં થાય? ઓલો મારા છોકરાને મેલું કરી નાખ્યું. આમ જો, ગમે ત્યાંથી તું ભુવો લઈ આય, મારા છોકરાને તું હાજો કર, નક તારો વારો છે. એ ઈ ભુવાને હું નથી ઓળખતો, તું લાવ્યો તો.
એમાં કાકા મારી માથે શું ખારા થાવો? હું તો સારું કામ કરવા ગયો તો તમને ભૂત વળી ગયું તું ભુવન બોલાવા ગયો તો એમાં મારો શું વાંક છે?
મને તો સારું થઈ ગયું. મારો છોકરો આમ આમ હલ્લે છે આખો ખાટલામાં. એક દીનો ટાઈમ દઉં છું, નક તારા માથે નો થવાની થાય છે.
મારું બેટું મારું આ નો થવાની થઈ, પણ આ કપાતર ઓલા ભૂરિયાના કામમાં છે. લાય ભૂરિયાને ઘરે જવા દે, નકર ઓલા મને એક દીનો ટાઈમ દઈને જો હે નો થવાની થઈ છે. ભૂરિયા, આ ભૂરિયા, ભૂરિયા,
શું હે?
આમાં શું કરે છે
કાંઈ નહીં, ધૂ પાડતો હતો.
ભાઈ? ખોટું બોલ મને, આમાં તારો બાપ ધૂ પાડવાનો હોય એમ નથી કેતો હું બી ગયો હું.
દુલારામ, બીક તો લાગે ને. તારા બાપ આટલા ગામમાં પછી ગામમાં બધે શમશાનમાં રખડ્યો ને ક્યાંય ભૂત નથી થયું, અને અહીંયા ધોરા દીએ ભૂત થયું.
મેં તને પેલા કીધું તું કે તું આ શમશાનના સારા રેવા દે.
દુલારામ, થવાનું હતું એ થઈ ગયું ભલામણા, હવે શું કરવું?
હવે નો દીકરો થામા, ઓલા ડોલીનો બાપો આવ્યો મારા ઘરે અત્યારે, મને કે તું જ્યાંથી ભૂવો લાવ્યો ને એ ભૂવાને પાછો મારા ઘરે લાવજે અને કાલ સુધીનો ટાઈમ દઉં હું, નકે મજા નહીં રે.
હે
હવે મારે શું કરવાનું?
કા તે આપણે થોડા ડોલીન બાપા પાસે પૈસા પડાયા છે.
એ ભુરિયા, પૈસાની વાત નથી.
તો
ઓલો ડોલી રહ્યો ને ખાટલામાં બેઠો બેઠો ધૂણે છે અને એનો બાપો એમ સમજે છે કે ઓલો ભૂવો આવ્યો તો ને એને ઈ ડોલી માથે મેલું કર્યું અને મને કે હે તું લાયો તો, હવે ગમે એમ કરીને ભુવાને આદર કરે, મારે શું કરવાનું?
હા હા દુલારામ, હવે એ ડોલી મરી જાય ને તો અહીંયા નો જવાય. તે જોયું નતું ભલા માણા, હબ દઈને નીકળ્યું.
ઈ તો મેં જોયું તું, પણ ભલામણ આનો કઈક ઉકેલ તો કર. વિચાર વિચાર વિચારવાનો અત્યારે સમય નથી મારી પાસે.
હમ તું જા, હાલ
હા, વાહ ભુરિયા વાહ, હારું હાલ હું જાઉં છું.
જા જા જા, જય માતાજી.
જય માતાજી.
મારા દીકરા છોકરાને વધી ગયું લાગે છે. એટલે દુલારામ ભાઈ જવું જ છે. એટલે હાલો ને, ઓલાને વધી ગયું છે.
હાલો હાલો બાપા હાલો.
હાલો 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 હાલો. જો કાકા, આ ભુવા બાપા આવી ગયા હે, લઈ આવ્યો સૌ.
હા, આ ભુવા બાપા આવી ગયો. હા હા,
મને કાલ કેતા નહીં, જી કેવું એને કહી દીજો.
તો ભુવા, મારા છોકરાને સારું થઈ જવું જોઈએ અને નો થાય ને તો તારા ભીચકા કાઢી નાખી. તું માંગીએ લઈ ગયો ને તે દૂનો આવું થઈ ગયું ને.
એ ડોહા, મારે તમને કેમ સમજાવવા, તમને સારીથી વહી ગયું તું.
હા
પછી ઈ ભૂત અમે કાઢી અને મહણિયામાં મૂકવા ગયા તો બીજા ભૂત ઈને અહીંયા ટકવા દે નો દે ને, તે એટલે ઈ પાછું વળી અને આ તમારા દીકરામાં ગઈ ગયું છે.
હા, નો દે કે હવે સારું કરી દો અને નો નો સારું થાય તો ભીચકા કાઢી નાખી તમારા.
એ હા તાર્યો, હા તાર્યો, આ તમારા છોકરાનું ભૂત રહ્યું ને એને પાછું મારે આને આખો લઈ જાવો જોઈશે અહીંયા જાય ને.
આમ જો, જ્યારે લઈ જાઓ તો ભલે અને પાળે લઈ જાઓ તો ભલે, મારા છોકરાને સારું થઈ જવું જોઈએ.
એ હા, ઈ તમે ઉપાધિ કરો માં, જાય બાવડું. એ હાલ તને લઈ જવાનો છે. બાબા મારે જાવ બાબા,
એ બેટા તું જા અને તને સારું થઈ જશે. જા જા,
ના બાબા.
લઈ જા.
એ તો થા.
માર નથી આવું.
આ જુલારામ, અને ચાલ રાખતો, મારી હાકર પડી જાય.
બાપા, માર નથી આવો બાપા.
આ મારો બેટો હાલતો કેમ નથી?
અહીંયા એના બાપા છે, આના ઝાપા બારો કાઢ પેલા.
એ ભગવાન, મારા છોકરાને સારું કરી દીજો.
માર નથી આવું, માર નથી આવું. મેં કીધું માર નથી આવું.
કીધું હાલ કોઈ જ ચલવાય. હાલ સીધો. તને એમ કે અમારા અહીં એક ઠેકાણે જ જોવા હાલતો હોય છે, બીજે ક્યાંય જોવા જવાનું જ નહીં. મારો દીકરો હજે પગ ઝાલે છે. હાલ ઉતારો, હાલ. ઉભો રે, ઉભો રે ને. ખાઈ ખાઈ, આગો આગો, હાલ બેજા. બોલ, શું છે તારું નામ?
મારું નામ તો ડોલી.
એ તારું નામ નથી પૂછતો, તારા પૈનમાં રહ્યું ઈ શું છે?
મારા પેનમાં કાંઈ નથી.
તો ધીરે કેમ ફંદા કરે? હે
ગીરે તો હું મરણિયામાં બી ગયો તો એટલે મરણિયા બી ગયો એટલે
હે ઈ મહણિયામાં અમે નતા? હે, તો અહીંયા બીવાનું હોય? હે,
મને ભીખ લાગી પણ
તારા વચ્ચે આ જામીન નું શું? તારો બાપો આની ઘાણી કરે છે. વૈજુક નહીં હવે?
પણ કાંઈ નથી, કાંઈ મારા પેનમાં નથી. મને આકર મેડો તાવ ચડી ગયો એટલે.
ના ભુવા, થોડી જાજી વિધિ કરજો. આ તમારા ધોળાનું શું?
વાંધો નહીં, વાંધો નહીં, તમ તારે વિધિ તો કરવી જ પડશે.